વરસાદ એકવાર આવી ગયો અને ખેતરમાં પાણી જેવું થઈ.
હવે આજ આ નીંદવાનું ચાલુ કરું અને મેં હરુડસ બોલ.
હા, હા, વરસાદ તો આવે એવું છે હે ને, મસ્ત ના મગ અને એ પાછા હવે પાકવા હોત મીણ્યા. બોલતો જય માતાજી. આજ હાલ
બોલી નાખ.
ખાવમણી ને રોટલી ને ગાંઠિયા ને હદુય ખાઈ જઈએ, નાખો ની જો મસ્તાની. હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો જો હવે હાથેમ આઠેમ પૂરી થઈ ગઈ અને આજ છે નોમ. આજ જો વાડીએ સેવી થાય અને હવે તો વાડીના કામ કરવાના હોય. હાથેમ આઠેમમાં રખડી લીધું અને બા ની જો અહીંયા બેઠા છે. હે બા?
હા, શીભડા થયા છે, મહેમાન આવશે ને ભાદરવે તઈ ખાશે.
હા, શું છે? હા, મહેમાન આવે છે ને અત્યારે જો બપોરાની તૈયારી મારમી કરે છે. તો જો બપોરામાં તો આપણે બાજરાના રોટલા ખાવાના છે આજ. જો હાથેમ આઠેમનું રાંધેલું હોય જ સેવડો ને એવું, પણ આ છે બાજરાના રોટલા અને આમાં આપણે શાક બની ગયું છે બપોરા કરવા. જો ભીંડાનું શાક બનાવ્યું છે અને બાજરાના રોટલા મારમી બનાવે છે. તો હમણાં હાલો બપોરાનું બની જાય એટલે બપોરા કરી લેવી. હે બા?
હા, પછી માંડવી રખડવા જવાનું હે ને.
હા, માંડવીમાં તમને ગયા નથી એટલે જવું જ પડશે માંડવી બાજુ.
હા, કે દુના 4-5 દિવસથી નથી ગયા તો આજ જાવી પણ માંડવી રખડવા.
એવું છે. તો હાલો જે રાંધે છે રોટલા બની જાય બાજરાના એટલે પછી બેહવી બપોરા કરવા.
હા, એવું હમણાં બની, હમણાં બની જાહે ભાઈ, વાર નહીં લાગે.
હમણાં બની જાહે. તો આપણે જો રોટલા બની ગયા છે અને આમાં લઈ લીધું છે ચાક અને એમાં બાજરાનો રોટલો સોળી વાળ્યો છે અને હવે ખાવાનું છે. અને જો હંધાઈ બપોરા કરવા બેસી ગયા અને અમારે બિલાડી પાળેલી જો એ બપોરા કરવા આવી છે એટલે રોટલી ખાય. અને બા જો કાંકડી મોળે છે નહીં બા?
આ તાર ખાવાની.
જો આ કાંકડી બા હે ને સંભારો કરે કાંકડીનો. અને જો હવે અમે હે ને બપોરા કરવા બેસી ગયા આવી. તો હાલો કમ્પ્લીટ છે તો ખાઈ પી લઈએ. આપણે જો મીંદડી ગાંઠિયા ખાય બિલાડી એટલે જો ખાવમણી ને રોટલી ને ગાંઠિયા ને હદુય ખાઈ જઈએ, નાખો ની જો મસ્તાની. તો આપણે જો ખાઈ પીને પછી નાઈન કમ્પ્લીટ થઈને પછી આવ્યા ખેતરમાં. હાથે માઠેમ કરી નિરાયતે જો આજ આવ્યા છે અને વરસાદ એકવાર આવી ગયો અને ખેતરમાં પાણી જેવું થઈ ગયું અને બા આવી ગયા છે હવે નીંદવા. હાથે માઠેમ વહી ગઈ, પાછું કામ ધંધે લાગી ગયા છે.
ભાઈ આજે 3 દી થયા નીતા, આજ 3 દી તમારા ઘરે રોકાણી ને આજ આવી છું.
હે હા
હવે આજ આ નીંદવાનું ચાલુ કરું અને મેં હરુડસ બોલ.
હા હા, વરસાદ તો આવે એવું છે જ.
હા,
જો ફર તો આમ વરસાદ આવે એવું જ છે, ધરી જ ગયું છે એટલે નક્કી નહીં વરસાદ ક્યારે આવે એવું. આજ તો એવું છે,
મેં કીધું અતુલ મને હાથી આગ દે, અતુલ ક્યાંય સનેડો લઈને વયો ગયો, ક્યારે આવશે બોલ.
કોક નું હાંકવા ગયો છે આજ, એવું છે.
હા, અતુલ તો વયો જાય, આવે તો થાય, હાચી વાત ને.
તો જો માંડવીમાં આવે છે ને આમ ફાલ ને એવું આવી ગયું છે ને વરસાદ એકવાર થોડોક આવી ગયો એટલે પાવી નહીં પડે હમણાં, પણ તોય પાછો આવી જાય જાજુ પાણ થઈ જાય.
હા, પાણ વજે તો કાલ નથી થઈ ગયું પરમદી થઈ ગયો તો.
હા, એવું છે. પણ હું અમે પાછા રાજકોટ હતા એટલે ખબર નથી કે દી વરસાદ આવી ગયો ને તે દી સારો વરસાદ આવી ગયો હોય એકવાર.
આ તે દી હારો આવ્યો તો, કાલ પરમદી હારો આવ્યો. પાણી તો થઈ ગયું, હવે આવી જાય ને બહુ પછી હમણાં પાવું ન પડે મારે તો.
એટલે એકવાર વરસાદ હરખાઈ આવી જાય તો હમણાં પાવું ન પડે એવું છે.
હા,
તો આવ્યા માંડવી ખેતરમાં જ. હાલો અમારે માંડવી બગાડવું, આ તો બાની માંડવી છે.
તમારે માંડવી તો બાપા.
જો આ બાની માંડવી છે અને બા એમાં નીંદે છે અને આપણે આપણી માંડવી બાજુ જ આવી અને મગને એવું હવે તો થઈ ગયું, હાથે માઠે નક અગાઉ થઈ ગયું હોય, પણ આ વખતે થોડુંક મોડું છે, પણ હવે થઈ ગયું છે. તો હાલો જોવી આપણી માંડવીમાં આંટો મારવી અને મગને એવું બધું બતાવી દઉં. આવી ગયા જો મિત્રો આપણી માંડવીમાં, આ છે આપણી માંડવી. જોવો તમે, આમ બે ખેતર છે, એક નીચે ખેતર છે, એક આ બાજુ ખેતર છે. અને જોવો તમે આ ટાઈપની આપણી માંડવી છે અને આ છે મગ. તમને હું કહેતો મગ બતાવી દઉં, જોવો હે ને મસ્તના મગ. અને એ પાછા હવે પાકવા હોત મીણ્યા છે આમાં હે ને, એટલે આને સુકવવા પડે એકવાર. આ શીંગું વીણીને આ પાકલ શીંગું છે અને દાણાવાળું શીંગું થઈ ગયું છે, એટલે મસ્ત મજાના મગ થઈ ગયા છે. અને માંડવી જે નથી થઈ, કેમ કે આ વખતે થોડીક મોડી વાવણી છે, એ તો હમણાં મેં કીધું વરસાદ મોડો થયો છે ને એટલે હજી કાંઈ થયું નથી, પણ હવે થવાની વારેય નથી, થઈ જશે વરસાદ. એકવાર હરખાઈ આજ જો સાંટા જ ખરવા મળ્યા છે અને તમને પાસે દેખાતું જ હશે વાદળું ભારે સડ્યું છે, એટલે જોવી હાલો વરસાદ આવી જાય તો કામ થઈ જાય આપણે. તો આપણે જો વરસાદ કાંઈ આવ્યો નથી આ બાજુ ખેતર બાજુ હતા ને જો અત્યારે હાંજ થવા આવી છે ને જોવો તમે, હા વરસાદ આવે એવું તો હતું બપોરનું મેં બતાવ્યું, પણ સાંટા એકવાર આવીને પાછા રહી ગયા છે. અને જોવો તમે અત્યારે ફૂલ વાદળા ને એવું છે ને કઈ વરસાદ આવ્યો નહીં ને. આજે જો પારસભાઈને ત્યાં આ બાજુ રખડવા આવી ગયા એ ખેતર બાજુ, અને આ મહેમાન આવી ગયા પાછા રોકાવા. નહીં એ વિડીયો હોય ને તે બી કઈ બોલે નહીં, એમ નામ જય માતાજી જય માતાજી આવડે, વિડીયોમાં નહીં બોલતો જય માતાજી આજ હાલ
કે તો ખરું. બોલી નાખ એક વાર.
બોલતો કઈ નહીં બોલે એમ. એવું છે. તો જો આ બાજુ હંતા આયા અહીંયા ખુલ્લા વાતાવરણ હોય જ જો કે આ બાજુ ખેતર બાજુ, એટલે મજા આવે હંતા એને રખડવાની. બાકી જો આપણે હતા બપોર ઓલા માંડવીમાં, જો આ માંડવ્યું છે અને આ બાજુ ખુલ્લો પટ છે, જો તમને મજા આવે એવું એકદમ વાતાવરણ અત્યારે હે ને ઠંડી ઠંડી હવા આવે એસી ઘોડે, એટલે ઘડીક વાર હંતા આ બાજુ રખડવી, હાંટા મારવી, પછી પાછા હમણાં વાડી બાજુ જાહું.
તો હવે જો આપણે આવી ગયા ખેતરમાં જ વાળીએ અને અત્યારે બેસી ગયા સાંજનું જમવાનું કમ્પ્લીટ હતું, તો કીધું ખાઈ પી લેવી. ખાવામાં છે આપણે મસ્ત મજાની, જોવો તમે, ખીચડી છે અને ગરમા ગરમ રોટલી બનાવેલી છે અને આ મરચાં શેકેલા છે આપણે ચૂલામાં જો ભઠ્ઠામાં, અને દૂધ ને એવું છે, ખીચડી ને રોટલી ને એવું. તો હાલો હવે ખાઈ પી લેવી.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.